રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની પ્રતિમાની જાળવણી હવે તંત્ર નહીં, પોલીસ કરશે. નમસ્કાર, હું છું આપણી સાથે કિશન ચૌહાણ. પોરબંદર ખબરના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. આજે વાત કરવી છે ગાંધી ભૂમિમાં આવેલી પ્રતિમાની. પોરબંદર છાયા નગરપાલિકા દ્વારા આજે નગરપાલિકા ખાતે ખાસ સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જનરલ બોર્ડમાં અઢાર જેટલા જે વિકાસના મુદ્દા હતા તેને બહાલી આપવામાં આવી છે. રોડ રસ્તાની વાત છે, ગાર્ડનની વાત છે, ઘણા અન્ય પણ મુદ્દાઓ છે, પરંતુ આ અઢાર મુદ્દામાંથી એક એક એવો મુદ્દો છે જ્યાં લોકોને પણ સાંભળવા થોડુંક અલગ લાગશે, કારણ કે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મભૂમિ એટલે પોરબંદર. આ પોરબંદરમાં મહાત્મા ગાંધીજીની જે કમલાબાગ સર્કલ નજીક જે પ્રતિમા આવેલી છે એ પ્રતિમાની હાલત પણ ખરાબ છે, તે વિડીયોમાં પણ જોઈ શકાય છે. હવે આ પ્રતિમાની જાળવણી અને નિભાવણી, ગાર્ડન સહિતની જે જવાબદારી છે તે કમલાબાગ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવી છે. એટલે એવું કહી શકાય કે નગરપાલિકા હવે પ્રતિમાની જાળવણી નથી કરી શકતી કે શું, જેના કારણે કમલાબાગ પોલીસને આ જવાબદારી સોંપવામાં આવી છે. આવો સાંભળીએ પોરબંદર છાયા નગરપાલિકાના પ્રમુખ આ બાબતે શું કહે.
પોરબંદર છાયા નગરપાલિકા પ્રેસિડેન્ટ ડૉક્ટર ચેતનાબેન તિવારી. આજરોજ પોરબંદર છાયા નગરપાલિકામાં જનરલ બોર્ડ સ્પેશિયલ સામાન્ય સભા મળેલ હતી, જેમાં જે જરૂરી હતા ડિઝાસ્ટર પછીના મુદ્દાઓ એને વધારે લઈ લીધેલા છે આપણે. એ કારણ કે પોલીસ સ્ટેશન છે ત્યાં પણ પબ્લિક સર્વિસીસ હોય છે, તો પોલીસ સ્ટેશનને અડીને છે તો એ લોકો એનું રિપેરિંગ કરાવે છે, તો એને પણ ત્યાં ગાર્ડન વિકસાવવું છે. તો ગાંધી ગાંધીજીની પ્રતિમા છે તો લોકો જ્યાં વિઝિટ કરતા હોય તો ગાંધીજીની પ્રતિમાનું પણ સરસ રીતે ધ્યાન રહે અને ત્યાં બગીચો વસાવે તો બગીચાનું પણ એ લોકો ડેવલપિંગ કરી અને બગીચાને ટાઈમસર પાણી ને બધું કરી અને એટલા માટે થઈને આપણે એ લોકોની આપણને રિક્વેસ્ટ આવી હતી કે અમને લોકોને આપો, તો અમે સાથે ભેળવી અને થોડું નાનું હતું ત્રિકોણ, તો પોલીસ સ્ટેશનમાં મર્જ થશે તો મોટો બગીચા જેવું થશે અને ગાંધીજીની પ્રતિમા વધુ રૂડી લાગશે.